સમાચારો જોઈએ વિસ્તારથી. adani ફાઉન્ડેશન દ્વારા નવીનીકૃત હળપતિ આવાસનું લોકાર્પણ અને તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. adani ફાઉન્ડેશન હજીરા દ્વારા વાંસવા ગામના હળપતિ સમુદાયને નવીનીકૃત મકાનોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. gujarat સરકારના વન અને પર્યાવરણ રાજ્યમંત્રી શ્રી મુકેશભાઈ પટેલના હસ્તે સુવિધાયુક્ત મકાનોનું લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે સામાજિક કલ્યાણના સંકલ્પને સાકાર કરતા adani ફાઉન્ડેશન દ્વારા 1.70 કરોડના જન કલ્યાણના ઉપક્રમોનું લોકાર્પણ તેમજ હળપતિ સમુદાયના તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. શનિવારે adani ફાઉન્ડેશન હજીરા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં 84 તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી તૃપ્તિબેન પટેલ, adani ફાઉન્ડેશનના gujarat હેડ શ્રીમતી પંક્તિબેન શાહ સહિત મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. આ પ્રસંગે હળપતિ સમુદાયના ધોરણ 10 અને 12ના બોર્ડની પરીક્ષામાં ઉત્તીર્ણ થયેલા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા. પ્રદૂષણ મુક્ત સિંચાઈને પ્રાધાન્ય આપતા ઓલપાડ તાલુકાના ખેડૂતોને 34 સોલર વોટર પંપનું લોકાર્પણ કરવામાં આવ્યું. સોલર વોટર પંપથી લવાછા, આડમોર, સેલુદ, ફુદિયાણા વગેરે ગામોના બારમાસી ખેતી કરતા ખેડૂતોનો સિંચાઈ સુવિધાનો ખર્ચ ઘટશે અને ગ્રામ પ્રદૂષણ મુક્ત બનશે. આ પ્રસંગે મંત્રી શ્રી મુકેશ પટેલે જણાવ્યું કે એક સમયે આદિવાસીઓના મકાનો સુવિધાથી વિમુખ રહેતા હતા. આજે જે મકાન બન્યા છે એ સંપૂર્ણ સુવિધાયુક્ત છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીનું સ્વપ્ન છે કે દરેકને પાક્કું મકાન મળે. વડાપ્રધાનના એ સ્વપ્નને સાકાર કરતો આ પ્રોજેક્ટ adani ફાઉન્ડેશન દ્વારા હળપતિ આવાસનો છે અને હળપતિ સમુદાયને નવીનીકૃત આવાસનું લોકાર્પણ એ સલામત અને સુવિધાયુક્ત જીવન સુનિશ્ચિત કરવા adani ફાઉન્ડેશનની સ્તુત્ય પહેલ છે. આ તરફ સપનાનું ઘર મળતા હળપતિ આવાસના લોકો રાજીના રેડ થયા. લાભાર્થી પરિવારના એક બેને જણાવ્યું કે adani કાર્યક્રમ ફાઉન્ડેશન પ્રેરિત સખી મંડળો દ્વારા ઉત્પાદિત ચીજવસ્તુઓનું પ્રદર્શન સહ વેચાણ કરાયું હતું. હળપતિ બહેનો દ્વારા ઉત્પાદિત સાબુ અને ડિટર્જન્ટ પાવડર વેચાણ અર્થે મૂકવામાં આવ્યા હતા. મહિલા સ્વયંસેવી સંગઠનો અને સખી મંડળો દ્વારા ગત વર્ષે 12 લાખની ચીજવસ્તુઓનું વેચાણ કરવામાં આવ્યું. adani ફાઉન્ડેશન surat જિલ્લાના 84 ઓલપાડ અને ઉમરપાડા તાલુકામાં આરોગ્ય, શિક્ષણ અને સામુદાયિક વિકાસના વિવિધ કાર્યો કરી રહ્યું છે. હળપતિ અને કોટવાળા જેવા છેવાડાના આદિવાસી સમુદાયોનો વિકાસલક્ષી પ્રોજેક્ટ જોડવામાં આવ્યા છે અને adani ફાઉન્ડેશન ગ્રામીણ અને શહેરી સમુદાયોના સમાવેશન અને ટકાઉ વિકાસ દ્વારા રાષ્ટ્ર નિર્માણમાં યોગદાન આપે છે. વર્ષ 1996થી ફાઉન્ડેશન શિક્ષણ, આરોગ્ય, ટકાઉ આજીવિકા, કૌશલ્ય વિકાસ અને સામુદાયિક ઇન્ફ્રાસ્ટ્રક્ચર સહિતના મુખ્ય ક્ષેત્રોમાં કાર્યરત છે. રાષ્ટ્રીય પ્રાથમિકતાઓ અને વૈશ્વિક સસ્ટેનેબલ ડેવલપમેન્ટ ગોલ્સ પર આધારિત તેની વ્યૂહરચનાઓ સાથે ફાઉન્ડેશન તેના નવીન અભિગમ અને ટકાઉપણા પર ધ્યાન કેન્દ્રિત કરવા માટે જાણીતું છે. હાલમાં તે 19 રાજ્યોમાં 5753 ગામડાઓમાં કાર્યરત છે કે જે 73 લાખ લોકોને સ્પર્શે છે.
નમસ્કાર. adani ફાઉન્ડેશન દ્વારા વાંસવા ગામની અંદર 35 જેટલા હળપતિ ભાઈઓને 2.5 લાખ રૂપિયાના ખર્ચે પક્કા મકાનોનું આજે લોકાર્પણ કર્યું છે.
Surat ખાતે આજે adani કંપની આવી છે. એ કંપની ચોર્યાસી વિસ્તાર હોય, ઓલપાડ વિસ્તાર હોય, તમામ સીએસઆરના કામો કરતી આવે છે. મેં આજે એમને સૂચન પણ કર્યું હતું, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબનું સ્વચ્છ ભારત અભિયાન અને પ્લાસ્ટિક મુક્ત ભારતની અંદર આપ પહેલ કરો, ત્યારે એમણે પણ વેડિંગ મશીન લગાવીને જ્યાં જ્યાં બજારો છે ત્યાં કાપડની થેલીઓ મૂકવાનું પણ આજે એમણે સ્વીકાર્યું છે. ટૂંક સમય એ પણ અમે કરીશું. adani ફાઉન્ડેશન દ્વારા diesel મુક્ત ગામ, જેની અંદર કેનાલની સુવિધા નથી, diesel થી લોકો ખેતી કરતા હતા, એની જગ્યાએ સોલાર પંપ, જેની અંદર એક મોડેલ ગામ ભાલુડ ગામ બનાવ્યું છે. આ વખતે પણ એ લોકોએ 4 ગામો લીધા છે, એટલે આ ગામો પણ diesel મુક્ત ગામો બનવાના છે. ત્યારે હું adani ફાઉન્ડેશનને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે એમણે આ વર્ષે વૃક્ષ મહોત્સવની અંદર એક પેડ માં કે નામની અંદર એ લોકોએ સહયોગ આપીને સમગ્ર 84 તાલુકાના જે ગામો છે વૃક્ષો ઉગાવવાનું એમણે જે પ્લાનિંગ કર્યું, ખૂબ સરસ પ્લાનિંગ છે અને આવું નવું પ્લાનિંગ કરતા રહે એવી એમને પણ હું વિનંતી કરું છું.
adani ફાઉન્ડેશન છેલ્લા 25 વર્ષથી માર્જિનલાઇઝ કમ્યુનિટી માટે કામ કરે છે અને છેલ્લા 10 વર્ષથી અહીંયા સુરતમાં વાસવા, દામકા અને ત્યાં આવેલા હળપતિ કોમ્યુનિટી એ માર્જિનલાઇઝ કમ્યુનિટી છે, એમના ઉત્થાન માટે કાર્યરત છે. તેમના શિક્ષણ, આરોગ્ય અને આ 35 આવાસનું નવીનીકરણ જે આજે શરૂઆત થઈ છે તે માટે મને ખૂબ ખુશીની લાગણી અનુભવાય છે કે આ કમ્યુનિટી જે લોકો પથેટિક કન્ડિશનમાં રહેતા હતા એ લોકો માટે અમે લોકોએ adani ફાઉન્ડેશને આવાસનું નવીનીકરણ કર્યું છે. એ આવાસના લીધે ફાયદો એ થશે કે બાળકો એમાં સારી રીતના ભણી શકશે, વરસાદ આવવાનો ભય નહીં રહે, એ લોકો સેફ લિવિંગ કન્ડિશનમાં રહી શકશે. તો એ આજના પ્રસંગે લોકાર્પણ કરતી વખતે અમે adani ફાઉન્ડેશન કૃતજ્ઞતાની અને આભારની લાગણી પ્રદર્શિત કરીએ છીએ.
Yagnesh Patel, S9 news, Hazira.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.